હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે આવી ગયા છીએ ઉત્તર ગુજરાતની શૈક્ષણિક નગરી વિસનગરમાં અને હાલમાં બાળકોના એડમિશનની પ્રક્રિયાઓ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે આજે આપણે ખૂબ જ ટૂંકા ગાળામાં સમગ્ર વિસનગરમાં પ્રખ્યાત બનેલી એપલવુડ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લઈશું. વિસનગરથી અમદાવાદ રોડ ઉપર આવેલી એપલવુડ ઇન્ટરનેશનલ સ્કૂલનો જુઓ એન્ટ્રન્સ કેટલો સરસ છે. સિક્યોરિટી ગાર્ડ સાથેનો ગેટ છે, જે પ્રથમ ગેટ છે. ત્યારબાદ સમગ્ર કેમ્પસ એકદમ હરિયાળું છે, જેમાં 50થી પણ વધારે લીમડાના ઝાડ, ફૂલોના છોડ, મિસાઇલનું મોડેલ વગેરે જોઈ શકાય છે. કેટલું શાંત અને હરિયાળું વાતાવરણ છે. બાળકોના એન્ટરટેન માટે અવનવી રાઇડ્સ અહીંયા આગળ આવેલી છે. હવે આપણે કેમ્પસના અંદરના ગેટથી એપલવુડ સ્કૂલના પરિસરમાં જઈ ઓફિસની મુલાકાત લઈશું. હવે આપણે ઓફિસની મુલાકાત લઈ સ્કૂલ વિશે વધારે માહિતી જાણીશું. વાલીઓનો એડમિશન પ્રોસેસનો ધસારો જોઈ શકાય છે. કોઈ પણ માહિતી, માર્ગદર્શનની જરૂર હોય તો રિસેપ્શન ઉપરથી મળી જાય છે. એપલવુડ સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મહેશભાઈ પટેલ તથા શ્રી નીતિનભાઈ પટેલ છે. તો ચાલો આપણે એપલવુડ સંસ્થાના રાહબર અને ખૂબ જ ટૂંકા ગાળામાં વિસનગર શહેર તથા આજુબાજુના વિસ્તારમાં પ્રખ્યાત કરનાર અનુભવી તથા વર્ષો સુધી ધોરણ 11 અને 12 વિજ્ઞાન પ્રવાહની શૈક્ષણિક સંસ્થા સાથે જોડાયેલા મેનેજિંગ ટ્રસ્ટી શ્રી નીતિનભાઈ પટેલ સાહેબને મળીને વધારે જાણકારી મેળવીએ. નમસ્કાર સર, આપણી સંસ્થાનો મુખ્ય ગોલ અને શિક્ષણ પદ્ધતિ કઈ છે?
એજ્યુકેશનની વાત કરીએ તો શિક્ષણને અમે મલ્ટી એંગલથી અહીંયા ડિઝાઇન કર્યું છે. વાલી અને બાળક બંનેને અમે આ કાર્યમાં જોતરેલા છે, એટલા માટે કે વાલી માત્ર માર્કશીટને ધ્યાનમાં લે છે, અમારો ગોલ એ છે કે માર્કશીટની સાથે સાથે બાળકને જીવન મૂલ્યો શીખવવા છે. આજે બેન, હું તમને ખાલી એક જ પ્રશ્ન પૂછું કે તમને 12 સાયન્સમાં કેટલા ટકા હતા એ તમને ખબર નથી. આજે માર્કશીટ ભૂલી ગયા તમે, બરાબર છે? પણ આજે તમે જે પણ વ્યવસાયમાં હોય ત્યાં તમારી એક નવી ઇમેજ તમે ક્રિએટ કરી છે. તો અમારે માર્કશીટ પણ સારી બનાવવી છે અને બાળકને ઓલરાઉન્ડર બનાવવો છે. એના માટે અમે એવરી મંથ અમારો ટેસ્ટ હોય છે. બાળકોને અલગ અલગ એક્ટિવિટીઝમાં એક્ટિવ કરીએ છીએ, જેથી એ નવા જીવન મૂલ્યો શીખે. અહીંયા અમે તહેવારોની ઉજવણી કરી રહ્યા છીએ, જેથી એમાં ધાર્મિક ભાવ પેદા થાય, તો એ ખોટું કાર્ય કરવામાં કદાચ અગ્રેસિવ થઈને આગળ ન વધી શકે. અમારે બાળકને એવો વિવેક, એવી ડિસિપ્લિન શીખવવી છે કે જ્યાં જાય ત્યાં એ એની એક નવી ઇમેજ બતાવી શકે કે ભાઈ, I am extraordinary, not an ordinary. આ ગોલથી અમે આ સ્કૂલ ચલાવી રહ્યા છીએ મેડમ. અને
કેટલા વર્ષથી આ સ્કૂલ ચાલુ થઈ છે?
આ 2022થી અમે શરૂ કરી છે બેન. અને ખાસ સ્ટુડન્ટ ટીચર રેશિયો કે અમારો જે કેજી સેક્શન છે, એસી ક્લાસરૂમો છે, એમાં 20થી 25 બાળકોનો એક ક્લાસ છે. બધી જ વ્યવસ્થા અહીંયા ઇન્ક્લુડ મૂકેલી છે. અપર ક્લાસમાં 30થી 35 બાળકો છે, જેથી અમે બાળકોને પર્સનલ એનું ધ્યાન આપી શકીએ. એની નોટબુક ચેકિંગ, એના પેપર ચેક કર્યા પછી એને પર્સનલ માર્ગદર્શન, એવરી મંથ ટેસ્ટ લીધા પછી એનું રિઝલ્ટનું એનાલિસિસ, આ બધી એક્ટિવિટી સારી રીતે પેરેન્ટ્સ સાથે પણ કોમ્યુનિકેટ કરી શકીએ. આ બધી એક્ટિવિટી સારી રીતે કરી શકીએ. આવી અમારી ડિઝાઇન છે મેડમ.
એડમિશનની સાથે બાળકને કેવા પ્રકારની ફેસિલિટી આપવામાં આવે છે?
બેન, કેજી સેક્શનમાં અમે બધું ઇન્ક્લુડ મૂકેલું છે. અમારું જે નર્સરી, જુનિયર કેજી અને સિનિયર કેજી, એમાં સ્કૂલ બેગ, બુક્સ, બુકની કીટ છે આખી અમારી, યુનિફોર્મ છે, જીન્સ અને ટી શર્ટ છે, નાસ્તાનું પેકેજ છે, એ બધું અમે સાથે આપીએ છીએ. પણ અપરમાં ફી ઓરિએન્ટેડ ડિઝાઇન કરેલી છે, એટલે એમાં અમે પેરેન્ટ્સને બાકીની વસ્તુ જ્યાંથી લાવવી હોય ત્યાંથી લાવી શકે છે. અને ફી એવી રાખી છે કે જેમાં બધા જ વાલી આ એફોર્ડ કરી શકે અને ઇંગ્લિશ મીડિયમનું સારામાં સારું એજ્યુકેશન મેળવી શકે. ખાસ અમે પેરેન્ટ્સ એપ આપીએ છીએ. પેરેન્ટ્સ એપમાં એના મમ્મી અને પપ્પા બંનેના સ્માર્ટફોનમાં અમારી એપ ચાલી શકે છે. એનો કોઈ ચાર્જિસ નથી. એ ફ્રી ઓફ કોમ્પ્લિમેન્ટરી અમે ઓફર કરીએ છીએ. અને એમાં A to Z detailing આવે છે. એનું રિઝલ્ટ, ટેસ્ટનું ટાઈમ ટેબલ, એનું હોલિડે લિસ્ટ, ફીસ કેમ કેટલી પેમેન્ટ કરી છે, કેટલી બાકી છે, એની પર્સનલ ડિજિટલ સ્ટુડન્ટ ડાયરી, જેમાં બાળક હોમવર્ક નથી લાવ્યું તો "Today your child is do not complete so and so subject homework", અથવા તો પ્રોપર યુનિફોર્મ નથી પહેર્યો તો પણ એને એની મેસેજીસ એમાં મળી જાય છે.
તમારા શૈક્ષણિક સ્ટાફ વિશે કંઈ કહેવા માગતા હોય તો સાહેબ?
હવે બેન, સ્ટાફ અમે એમના ડેમો લેક્ચર લઈએ છીએ, એની સાથે સાથે અમે કોન્ટ્રાક્ટ સાઇન કરાવીએ છીએ. કેમ કે કોન્ટ્રાક્ટ એટલા માટે સાઇન કે વચ્ચેથી સ્ટાફ છોડીને જાય નહીં. એનો એક સેલરી અમે ડિપોઝિટ પેટે રાખીએ છીએ કે જેથી કોન્ટ્રાક્ટ પૂરો થયા પછી એને પરત મળે છે. અને ખાસ બાબત એ છે કે બાળકને જે ડિસિપ્લિન શીખવા માગીએ છીએ એ ડિસિપ્લિન સ્ટાફમાં પણ હોવી જોઈએ. અહીંયા ફેસ રેકોગ્નાઇઝ મશીન, આ થંબ ઇમ્પ્રેશન મશીન મૂકેલું છે. સ્ટાફ એક મિનિટ લેટ આવે તો એનો જે દિવસનો સેલરી હોય એનો 10% સેલરી કાપવામાં આવે છે. એટલે સ્ટાફને પણ આટલા ડિસિપ્લિનમાં અમે રાખવા માટે આગ્રહી છીએ.
બરાબર છે. અને નાસ્તાની બાબતમાં કેવું છે?
ના,
બાળકને ઘરેથી નાસ્તો લાવવાનો હોય છે કે અહીંથી આપવામાં આવે છે?
નાસ્તામાં બેન એવું છે કે આમ ફરજિયાત ફરજ નથી, પણ એવા સારા રેટમાં અમે અહીંથી નાસ્તો એમને પ્રોવાઈડ કરાવીએ છીએ કે એજન્સી પાસેથી, જેમાં બાળકને ઘરેથી લાવવા કરતાં પણ એની વ્યવસ્થા સારી પડે. અને નાસ્તો એટલે કે લાઇટ લંચ, હળવું ભોજન ટાઈપનો એનો નાસ્તો અહીંથી આપવામાં આવે છે. અને બાળકને ખાવો હોય એ પ્રમાણેનો આખો નાસ્તો હોય છે, જે એને અનલિમિટેડ નાસ્તો આપવામાં આવે છે, જેથી બાળક ભરપેટ ખાઈ શકે. અને એનો ચાર્જિસ એકદમ નોમિનલ છે, જેથી બાળક અથવા વાલી એવું વિચારે કે ભાઈ, ઘરેથી આપણે નાસ્તો લઈને મોકલવો છે, તો પણ એના કરતાં આ કોસ્ટિંગ ઘણું નીચું છે, એટલે પેરેન્ટ્સ નાસ્તા માટે પણ અહીંયા જોડાય છે.
બરાબર બરાબર છે. આજુબાજુના ગામડાના વિદ્યાર્થીઓને અહીંયા આવવું હોય તો એના માટે કંઈક સગવડ છે?
આમ અમારું પર્સનલ ટ્રાન્સપોર્ટેશન નથી, પણ એમને જો આજુબાજુના વિસ્તારમાં વિજાપુર રોડથી આવતા હોય બાળકો, ખેરાલુથી, વડનગરથી, આ બાજુ ગોઝારિયા રોડથી બાળકો આવતા હોય, અથવા તો કમાણા રોડ કે એ સાઈડના ગામડાઓ, મહેસાણા રોડના ગામડાઓ, કાસાથી પણ અમારી ગાડીની વ્યવસ્થા છે.
બરાબર
પણ જે નાની સ્કૂલ વાન છે એ વાન સાથે અમે કન્સલ્ટ કરાવીને એમને સારી ટ્રાન્સપોર્ટેશનની સુવિધા મળે એવી વ્યવસ્થા અમે આપીએ છીએ.
બરાબર છે. બાળકોની સેફટી માટે સીસીટીવી કેમેરા એવો ક્લાસમાં, બાર કેમ્પસમાં કેવી સગવડ છે કે?
બેન, દરેક ક્લાસમાં સીસીટીવી લાગેલા છે, સાથે સાથે એજ્યુકેશન માટે ટીવી પણ લાગેલી છે, ઇન્ટરનેટ વાઈફાઈ છે, 24 કલાક સીસીટીવીનું રેકોર્ડિંગ ચાલુ હોય છે અને કેમ્પસ ફૂલ્લી પ્રોટેક્શન વોલવાળું છે. અને એક દરવાજો અહીંયા અમારા અંદરના કેમ્પસમાં છે અને એના સિવાય આગળ પણ એક બીજો દરવાજો છે, એટલે બે દરવાજા ક્રોસ કરે પછી જ બાળક અહીંથી બહાર જઈ શકે છે. એટલે ફૂલ્લી સેફ્ટીવાળું અમારું કેમ્પસ છે.
કેમ્પસ છે.
અને બીજું વાત કરું તમને તો અમારા મેદાનમાં 16 લીમડાના ઝાડ, મોટા ઝાડ છે, જે ઘણો એવો ઓક્સિજન બાળકને આપે છે. એટલે તમને એવું લાગે કે આ ઓક્સિજન, બાળક આખા વર્ષ દરમિયાન બીમાર પડતું નથી, અહીંથી એક હેલ્ધી ઓક્સિજન લઈને જાય છે.
બરાબર બરાબર
આ અમારા માટે એક એક્સ્ટ્રા બેનિફિટ છે.
બરાબર.
તો તમારી જોડે મુલાકાત લીધી અને સ્કૂલ વિશે જે જાણકારી મેળવી એના માટે તમારો આભાર સાહેબ. તમે સ્કૂલ વિશે આટલી સરસ અમને માર્ગદર્શન આપ્યું. અમારા બાળકોને પણ જો આ સ્કૂલમાં મૂકવા હશે તો અમે ચોક્કસ લાભ લઈશું.
બેન, લાસ્ટમાં બે શબ્દો. કેમ કે મને લાગતું હતું કે તમે આ વિડીયો બનાવી રહ્યા છો તો પેરેન્ટ્સ સુધી અને સમાજના જરૂરિયાતવાળા વર્ગ સુધી આ માહિતી પહોંચે. અમારો ખાસ ગોલ છે કે બાળક વ્યસન તરફ ન જાય, એ માટે અમે કટિબદ્ધ છીએ. અને સમાજમાં જે વિધવા બેન છે એના બાળકને અમે 50% ફીમાં અહીંયા એને વ્યવસ્થા આપીએ છીએ. તો તમારા વિડીયોના માધ્યમથી તમે પબ્લિક સુધી આ અમારી માહિતી પહોંચાડજો, જેથી અમારો લાભ લોકો લઈ શકે. Thank you madam.
Thank you. Applewood International English Medium સ્કૂલનું સરસ મજાનો જો કેમ્પસ છે. તો આપણે જે કેજી સેક્શન છે એની આપણે મુલાકાત લઈશું. જો, સરસ મજાનું પેઇન્ટિંગ કરવામાં આવ્યું છે. બાળકો જોવે અને એના મનમાં એકદમ આનંદની લાગણી થઈ જાય. બાળકને ઘરેથી સ્કૂલમાં આવવાની મજા આવે એટલું સરસ અહીંયા આગળ પેઇન્ટિંગ કરવામાં આવ્યું છે. તો કેજી સેક્શન આપણે જોઈએ. જો, કેટલા સરસ મજાના નીટ એન્ડ ક્લીન ક્લાસ છે અહીંયા આગળ. જો, આ સ્લાઇડ છે. બાળકોને રમવા માટે અહીંયા આગળ સરસ બધી ગેમ છે. તમે જોઈ શકો છો, બાળકને ઘર કરતા પણ સ્કૂલમાં વધારે ગમે એટલું સરસ અહીંયા આગળ વાતાવરણ છે. વિસનગરની સારામાં સારી English medium school Applewood International English Medium School છે. જો, અહીંયા સાપસીડી છે. બાળક અહીંયા બેસી અને સાપસીડી રમી શકે. જો, કેજી સેક્શન માટે રંગબેરંગી ચેર અને ટેબલ છે. વિસનગરની સારામાં સારી English medium school Applewood International School.
જો કેટલું વિશાળ મેદાન છે. ઉનાળાની ગરમીમાં પણ બાળકો વૃક્ષ નીચે બેસી અને કુદરતી વાતાવરણમાં અભ્યાસ કરી શકે એટલું સરસ અહીંયા વાતાવરણ છે. આપ પણ આપના બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે મૂલ્યનિષ્ઠ શિક્ષણ આપતી સંસ્થાની તલાશમાં હોય તો આ સંસ્થામાં તમારા બાળકને અચૂક એડમિશન કરાવશો. Thank you.